તો દોસ્તો, ખેડૂતો માટે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ આવી ગઈ છે. તો સૌથી મોટી અને મહત્વપૂર્ણ પહેલી માહિતી છે કે હવે બહાના નહીં ચાલે, જોઈ લો. સાહેબ મિટિંગમાં છે તેવા અરજદારોને અવારનવાર અપાતા જવાબ હવે આપી શકાશે નહીં, કારણ કે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગે સરકારી કચેરીઓમાં યોજવામાં આવતી બેઠક માટે અલગ અલગ ચૌદ મુદ્દાની માર્ગદર્શિકા જાહેર કરી છે. મીટિંગ પહેલાં, મીટિંગ દરમિયાન અને મીટિંગ પછી શું કરવું જોઈએ તેની જાહેરાત કરાયેલ ચૌદ મુદ્દાની આ ગાઈડલાઇનમાં જણાવ્યા મુજબ અપવાદરૂપ સંજોગોને બાદ કરતા કોઈ કિસ્સામાં મીટિંગ એક કલાકથી વધુ ચાલવી ન જોઈએ. તેના વિશેનો મહત્વપૂર્ણ કાયદો છે તે ભૂપેન્દ્ર સરકારે બહાર પાડ્યો છે. દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે અવારનવાર અરજદારો છે તેમને જવાબ આપવામાં આવતા હોય છે કે સાહેબ મિટિંગમાં છે, સાહેબ હાજર નથી, તો તેના વિશેનો નિર્ણય છે તે ભૂપેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગામડાઓને મોટી ખુશખબર. ગુજરાતમાં ગ્રામ પંચાયતોને રૂપિયા વીસની ફી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર કરવાની બાબતનો પણ સમાવેશ કરાયો છે. સરકારની આ પહેલથી ગ્રામીણ વિસ્તારમાં નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ માટે તાલુકા કે જિલ્લા કચેરીએ ધક્કા ખાવાની જરૂર રહેશે નહીં અને સાથે તેમનો સમય અને મુસાફરીનું ભાડું પણ બચશે. આ પહેલ હેઠળ બસો ને અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે પાન કાર્ડ બંધ થઈ જશે, જોઈ લો. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જારી કરી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડી મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોઈએ, નહીંતર તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી શકે છે. જોકે આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી દોસ્તો. ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે જે કોઈ પણ લોકોએ પોતાના આધાર કાર્ડ આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં મૂળ આધાર કાર્ડ નંબરથી બદલી લે, નહીં તો તેમનું પાન કાર્ડ છે તે કામ કરવાનું બંધ કરી દેશે. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે ચોમાસાના શ્રી ગણેશ કરો તૈયારી. ધીમે ધીમે ચોમાસું ગુજરાત તરફ આગળ વધશે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે અને બંગાળ ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમના કારણે તેરથી ઓગણીસ જૂન સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. બાવીસ જૂન સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં ચોમાસું બેસી જશે. આ બે સિસ્ટમના કારણે સમુદ્રના ભેજવાળા પવનો ઉપર જશે. બંગાળ ઉપસાગર તરફ દોઢ કિલોમીટર ઉપરના પવનોની સ્થિતિ સારી છે. ગુજરાતમાં તેરથી બાવીસ તારીખમાં ગુજરાતમાં સંપૂર્ણ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે ચોમાસાને લઈ તંત્રની તૈયારી. વરસાદને કારણે નુકસાન પામનાર રસ્તાઓમાં રિપેરિંગ, રિસર્ફેસિંગની કામગીરી માટેનું આગોતરું આયોજન.
જેમાં રાજ્યની એકસો ને ઓગણપચાસ નગરપાલિકાઓને કુલ એકસો ને સાત કરોડ રૂપિયાની ગ્રાન્ટ, જેમાં રોડ રસ્તા રિપેરિંગ માટે ફાળવવાની મંજૂરી આપવામાં આવી છે. નગરપાલિકાઓની કેટલીક કેટેગરી મુજબ રૂપિયા એક કરોડથી ચાલીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ ફાળવાશે. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ચોમાસાને લઈ તંત્રની તૈયારી અગાઉ જારી કરવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે બાળકોને વાહન આપતા પહેલાં જોવો. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો કે અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળે તો તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકીનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર પચીસ વર્ષ ન થાય ત્યાં સુધી તેને લાયસન્સ આપવામાં આવશે નહીં. તમને જણાવી દઈએ કે લાયસન્સ અઢાર વર્ષની ઉંમરે પૂર્ણ થયા પછી જ આપવામાં આવે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે રેશન કાર્ડ અનાજ સાથે લાભો બંધ. સરકારે નવો નિર્ણય કર્યો છે. ત્રીસ જૂન સુધીમાં બધા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. કોઈ પણ રેશન કાર્ડ ધારક જે ઈ કેવાયસી કરાવશે નહીં તેને રાશન કાર્ડ પર મળતું મફત અનાજ છે તે બંધ થઈ જશે. એટલું જ નહીં, જે રેશન કાર્ડ ધારકો પાસે ઈ કેવાયસી નથી તેમના નામ પણ રેશન કાર્ડની લાભાર્થી યાદીમાંથી દૂર કરવામાં આવશે. એટલે કે તેમને ફરીથી રેશન મેળવવા માટે ફરીથી રેશન કાર્ડ માટે અરજી કરવી પડશે. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ રેશન કાર્ડના અનાજના લાભો મેળવતા લોકો માટે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ અને વંદે માતરમ.